નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા તાલુકાના લુણા ગામના માજી સરપંચ પ્રવીણભાઈ મકવાણાની મહેનત રંગ લાવી. લુણા ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા 3,15,000ના ખર્ચે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ અને દિવાલ બનાવવાની મંજૂરી મળી, જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 6 ફૂટની પ્રતિમા અનુસૂચિત સમાજના સ્વખર્ચે સ્થાપના કરવામાં આવશે. લુણા ગ્રામ પંચાયતમાં છેલ્લા કેટલાય વર્ષોથી માજી સરપંચ પ્રવીણભાઈ મકવાણા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાની માંગણી કરવામાં આવી હતી. અંતે માજી સરપંચ પ્રવીણ મકવાણા અને સમાજના યુવાનોએ સ્વખર્ચે આંબેડકર સર્કલ બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે તલાટી કિંજલબેન પરમાર દ્વારા પ્રવીણ મકવાણાની માંગણીને ધ્યાને લઈ લુણા ગ્રામ પંચાયત દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મકવાણા સર્કલ અને દિવાલ બનાવવા માટે સ્વભંડોળમાંથી રૂપિયા 3,15,000 રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે આખા કદની 6 ફૂટની આંબેડકર સાહેબની પ્રતિમા સમાજના દાતાઓ દ્વારા લાવી સ્થાપના કરવામાં આવશે.
લુણા ગામે લુણા ગ્રામ પંચાયતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ બેસાડવા માટે 2021-22થી મેં વારંવાર સરપંચશ્રી અને તલાટીને રજૂઆત કરેલી. 31મી માર્ચ 2022ના દિવસે પંચાયતની સામાન્ય સભા હતી. એ સભાની અંદર દરેક સભ્યો અને સરપંચ, તલાટી બધા જ હતા. એમાં અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, એની સાથે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અને એની સાથે સાથે મહારાણા પ્રતાપસિંહની પ્રતિમા, ત્રણે ત્રણ પ્રતિમા માટેનો અમે ઠરાવ કરેલો ને એ ઠરાવના આધારે ત્રણે ત્રણ પ્રતિમાઓ લુણા ગામની અંદર અલગ અલગ જગ્યાએ મૂકવાનું નક્કી કરેલો. એ નક્કી કર્યા પછી અમુક સમય ગયા પછી મેં વારંવાર સરપંચ અને તલાટીને આના માટે રજૂઆતો કરેલી, પણ લગભગ 4-6 મહિના થઈ ગયા ત્યાં સુધી એના માટે કોઈ પણ કામગીરી ના થઈ, ન મૌખિક કામગીરી થઈ કે ન લેખિત કામગીરી થઈ. લગભગ 2022માં નવરાત્રિની પછી જ્યારે સરપંચને મેં રજૂઆત એકદમ ઉગ્ર થઈને કરી ત્યારે એમને મને કીધું કે નવરાત્રિ જ્યારે પતે એના પછી આપણે મૂર્તિ બનાવવા માટે નાખવા માટે જઈશું. એટલે નવરાત્રિ પત્યા પછી જ્યારે દિવાળી આવવાની હતી ત્યારે અમે લોકો ત્રણ ચાર જણ, એક મારો મિત્ર નરેશ પરમાર અને સરપંચની સાથે સંદીપ પઢિયાર કરીને અમે ચાર જણા રાજસ્થાનમાં ગયેલા અને રાજસ્થાનમાં મૂર્તિ નાખવા માટે ત્યાં બધી જોઈ અને મૂર્તિ લગભગ 4-4.5 ફૂટની હાઇટની ત્યાં નક્કી કરી અને એ લોકોને એડવાન્સ પણ આપેલી. એડવાન્સ આપીને જ્યારે અમે લોકોએ ત્યાંથી પાછા આવ્યા ત્યારે આવતા સરપંચ પ્રિતેશભાઈ પટેલ ઉર્ફે લાલભાઈ પટેલ ને મારી સાથે ડિસ્કસ થયેલી કે હવે જો આપણે ત્રણે ત્રણ મૂર્તિનો ઓર્ડર આપી દીધો છે, એ ઓર્ડર આપ્યા પછી આપણે ગામમાં જઈએ એટલે એકાદ વીકની અંદર ત્રણે ત્રણ મૂર્તિ માટે આપણે જગ્યાનું સિલેક્શન કરી અને ત્રણે ત્રણ સર્કલ બનાવીએ, જેથી કરીને આપણને જે 45 દિવસની મુદત મૂર્તિ લાવવા માટે કીધી છે, આપવા માટે કીધી છે, એ 45 દાડામાં આપણી જે સર્કલ છે એ તૈયાર થઈ જાય. અને આપણી આમે મુદત પતવાની પંચાયતની બી તૈયારી હતી. માર્ચમાં અમારી મુદત પતતી હતી 5 તારીખે, એ પહેલા આ કામ પૂરું થઈ જાય તો બહુ સારું. પણ સરપંચે બી એ વાતનું કોઈ ધ્યાન ના આપ્યું અને એમની પોતાની પંચાયતની મુદત પૂરી થઈ જાય ત્યાં સુધી જે મૂર્તિઓ ત્રણે ત્રણ બનાવવા માટે આપેલી એ પણ ના લાયા અને ના સર્કલ બનાવ્યું. પછી એમની મુદત પૂરી થઈ ગયા પછી વહીવટદાર આયા મિતેશભાઈ પરમાર અને તલાટી તરીકે કિંજલબેન પરમાર હતા. મેં કિંજલબેન પરમારને પણ વારંવાર રજૂઆતો કરી કે આ રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ લગાવવાનું છે, એટલે તમે કંઈ પણ કરી અને તમે મને પંચાયતના સ્વભંડોળમાંથી કાં તો સરકારી ગ્રાન્ટમાંથી તમે મને એના માટે એક સર્કલ બનાવી આપો. એટલે કિંજલબેને પણ થોડું ધ્યાનમાં લઈ અને એકાદ વર્ષ જેવો સમયગાળો ગયા પછી એમને પાદરા તાલુકા પંચાયતની અંદર ઠરાવ લખીને આપ્યો, જે બી બાકીના પેપર જમા કરાવવાના હશે આપ્યા. અને એના પછી અમને લગભગ ફેબ્રુઆરી કે માર્ચ મહિનાની અંદર અમને વહીવટી મંજૂરી મળી. એ જે વહીવટી મંજૂરી મળી એ થોડા ઘણા ઓછા પૈસાની હતી. એટલા પૈસાની અંદર અમારું જે સર્કલ હતું, બેઠક બાબા સાહેબને બેસાડવા માટેની હતી, એ બની શકે તેમ નથી. એના માટે ફરી રજૂઆત કરી, ફરી લેખિત આપીને એ વહીવટી મંજૂરી અમે 3,15,000 રૂપિયાની કરાઈ. એ 3,15,000ની વહીવટી કરાઈ. આમ તો મેં 4.5 લાખ ઉપરની વાત કરેલી, પણ 3,15,000 રૂપિયાની વહીવટી મંજૂરી મળી હતી. એ મંજૂરીની અંદર અમે પોતાના પહેલા તો પૈસા કાઢી અને અમે જે બાબા સાહેબને બેસાડવા માટેની બેઠક બનાવવાની હતી એ બેઠક બનાવવાનું કામ ચાલુ કરેલું હતું. હવે 3,15,000ની વહીવટી જે મંજૂરી છે એ મંજૂરીમાં અમારું કામ બેઠકનું પૂરું પૂર્ણ થાય એમ છે નહીં. 2,25,000ની આજુબાજુના તો એની ઉપર જે ગ્રેનાઇટ લગાવેલા છે એ ગ્રેનાઇટની જ કિંમત થાય છે. બાકીનું જે કન્સ્ટ્રક્શન કર્યું છે એમાં સિમેન્ટ, રેતી, કપચી, ઈંટો, સળિયા એ બધું જ આવી જાય છે અને કન્સ્ટ્રક્શન કરવાની મજૂરી પણ આવી જાય છે. એટલે એમાં લગભગ 4થી 4.5 લાખ રૂપિયાનો મિનિમમ ખર્ચ થાય એવો અંદાજ છે. અમને ગવર્મેન્ટ તરફથી કાં તો લુણા ગ્રામ પંચાયત તરફથી જે પૈસા મળવાના છે 3,15,000 રૂપિયા જ મળવાના છે, એનાથી વધારે મળવાના નથી. બાકીના જે કંઈક પૈસા છે અમે લોકફાળો ઉઘરાવીએ છીએ અને લોકફાળામાંથી કાઢીશું અને કદાચ જો પંચાયતમાં દરખાસ્ત કરીશું અને પંચાયત જો કદાચ અમને ઉપરની જે બાકીની રકમ છે એ રકમની વ્યવસ્થા કરી આપશે તો બાકીનો જે અમે લોકફાળો ઉઘરાવ્યો છે અને હજી પણ ઉઘરાવવાના છે, એ લોકફાળાની એમનો ઉપયોગ જે છે, અમે બાબા સાહેબનું જે 6 થી 6.5 ફૂટ ઊંચું સ્ટેચ્યુ લગાવવા જઈ રહ્યા છે, એ સ્ટેચ્યુ અમે એ લોકફાળામાંથી લાવવાના છે. એ સ્ટેચ્યુ જે લગાવીશું, એ જે પ્રતિમા અમે લગાવવાના છે, એ પ્રતિમામાં કોઈ પણ સરકારનો એક પણ રૂપિયો કે લુણા ગ્રામ પંચાયતનો એક રૂપિયો કે કોઈ પણ સરકારી ગ્રાન્ટનો એક રૂપિયો અમે લેવાના નથી. અને આજ દિન સુધી એના માટે કોઈ મંજૂરી બી નથી લીધી અને મંજૂર કરાવ્યા બી નથી.
જે રીતના ગ્રામમાં બાબા સાહેબ આંબેડકર પ્રતિમા પણ મંજૂર થઈ છે તેવું પણ ચર્ચા એ જોર પકડ્યું છે, શું કહેશો?
હા, એવું તમે જે કહો છો એ પ્રમાણે મેં પણ ગઈકાલે સાંભળ્યું હતું કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને એના સર્કલ માટે 3,15,000 રૂપિયાની વહીવટી લુણા ગ્રામ પંચાયતે આપી છે. પણ ખરેખર લુણા ગ્રામ પંચાયત વહીવટી નથી આપતું. જે વહીવટી આપવાની સત્તા છે પાદરા તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબના હાથમાં છે અને ટીડીઓ સાહેબે 3,15,000 રૂપિયાની વહીવટી આપેલી છે. પણ એ જે વહીવટી છે એમાંથી તો એમની બેઠકનું કામ પૂર્ણ નથી થવાનું અને બેઠક માટે જ વહીવટી લીધેલી છે. તો જે પ્રતિમા છે એની જે અફવા લોકો ઉડાઈ રહ્યા છે એ અફવા ખરેખર ખોટી અફવાઓ છે, મને બદનામ કરવાની અફવાઓ છે. અને જે લોકો અફવાઓ ઉડાઈ રહ્યા છે એ લોકો કદાચ અને સાબિત કરી બતાવે તો ખરેખર સાચું કહેવાય, બાકી આ એકદમ વાહિયાત વાત છે. એમ
પ્રતિમા કેવી રીતે મૂકવાની છે અને કેવી રીતે ક્યાંથી લાવશો?
પ્રતિમા અમે લોકો લોકફાળાથી મૂકીશું, દલિત સમાજના લોકોમાંથી ઉઘરાવીશું, ગામના સવર્ણ સમાજના લોકોએ પણ અમને ઘણા ખરા લોકોએ ફાળો આપ્યો છે. એ પ્રતિમા અમે લગભગ બરોડામાં ગોત્રી સેવાસી નજીક એક ભાઈ પ્રતિમાઓ બનાવે છે અને ફાઈબરમાંથી બનાવે છે, એનું ફિનિશિંગ બી બહુ સરસ આવે છે, એની લાઈફ ટાઈમની ગેરંટી પણ આપે છે અને 8-10 વર્ષે કલર જાય તો કલર મારે તો પણ એની જે શાઇનિંગ છે એ જેવી હતી એવી આવી જાય છે. એટલે અમે ફાઈબરની પ્રતિમા લગભગ 6 થી 6.5 ફૂટ ઊંચી આવનાર ટૂંક સમયમાં મૂકવા જઈ રહ્યા છે.
હાલમાં ગામમાં ચર્ચા એ જોર પકડ્યું છે કે મોટા પ્રમાણમાં રૂપિયા પણ ચૂકવાઈ ગયા છે.
એ ખરેખર ખોટી અને વાહિયાત વાતો છે, જેને ખરેખર રાત દિવસ મારો ઓનલી ફોર વિરોધ કરવાની જે ટેવ પડી ગયેલી છે. મારા જે સાચા અને નિષ્પક્ષ કામ હું જે કરી રહ્યો છું એ લોકોને પસંદ નથી પડતા, એના માટે આ લોકોએ વાહિયાત વાતો ઉડાયેલી છે. 3,15,000 રૂપિયાની જે વહીવટી મંજૂરી મળી છે એકદમ સત્ય વાત છે. અને જે દિવસથી મંજૂરી મળી છે, જે મહિનાથી મંજૂરી મળી છે, તે જ દિવસથી મારી ટોટલ સમાજને ખબર છે કે ભાઈ ગવર્મેન્ટ તરફથી આટલી વહીવટી મંજૂરી મળી છે ને એટલા પૈસા આપણને ગવર્મેન્ટ તરફથી મળવાના જ છે, જે લુણા ગ્રામ પંચાયત આપશે એ પૈસા મળવાના છે. પણ એમાંથી અત્યાર સુધી 15 પૈસા પણ નથી મળ્યા 3,15,000માંથી. એટલે એકદમ વાહિયાત વાત છે કે એમાં મોટા ભાગની રકમ ભરપાઈ થઈ ગઈ છે. અને જો કદાચ જેણે પણ આવું કીધું છે એ મને સાબિત કરી બતાવે તો એનાથી 10 ગણી રકમ એને આપવા માટે બંધાયેલો છું.
આજની તારીખમાં સાબિત કરે કે આજે લગભગ ત્રીજી કે ચોથી ડિસેમ્બર થઈ, ત્યાં સુધી કદાચ મને કોઈ કાં તો અમારા કોન્ટ્રાક્ટરને કોઈ આમાંથી 5-50 રૂપિયા કે 2-5 લાખ રૂપિયા જે બી હશે આપ્યા હશે, એ સાબિત કરી બતાવે તો એને જે પણ 3,15,000 છે એનાથી 10 ગણા રૂપિયા આપવા માટે હું બંધાયેલો છું. રહી વાત સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુની અને સાથે સાથે મહારાણા પ્રતાપસિંહના સ્ટેચ્યુની, તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ માટે મેં સતત પ્રયત્ન કર્યા છે, રાત દિવસ એના માટે મહેનત કરી છે, પણ મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ માટે અને ડોક્ટર સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ માટે પંચાયતમાં જ્યારે પંચાયત પૂરી થઈ એના પછી અને એના પહેલા કોઈએ પૂરેપૂરી કાર્યવાહી નથી કરી કે કોઈ વધારે પડતી મહેનત નથી કરી, એના લીધે એમના પણ આ એક કામ અટકેલું છે. હું એવું વિચારું છું કે લુણા ગામની અંદર મહારાણા પ્રતાપસિંહ અને સરદાર વલ્લભભાઈ પટેલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ત્રણે ત્રણના સ્ટેચ્યુ લાગવા જોઈએ. ત્રણે ત્રણ મોટી વિભૂતિ છે, એમાંથી એક પણ ના રહેવું જોઈએ બાકી.